પંચમહાલના સિંગમ ગણાતા એચટી મકવાણા સાહેબની વધુ એક દરાર. panoram ચોકડી ખાતે ફૂટવેરની દુકાનની આડમાં ચાલતો ગેસ રિફિલિંગનો કાળો કારોબાર ઝડપી પાડ્યો. પંચમહાલ જિલ્લાના દબંગ, પ્રામાણિક અને તટસ્થ અધિકારી ગણાતા એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર નાઓને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે જીઆઈડીસી નજીક ગોધરા રોડ પર panoram ચોકડી ખાતે આવેલ મીરા ફૂટવેર નામની દુકાનમાં મીરા ફૂટવેરની દુકાનનો વેપારી તોફિક સલીમ મંસૂરી પોતાના ફૂટવેરના ધંધાની આડમાં અનઅધિકૃત રીતે ગેસ બોટલના જથ્થાનો સંગ્રહ કરી અનઅધિકૃત રીતે ગેસ રિફિલિંગ કરવાનો કાળો કારોબાર ચલાવી રહ્યો છે. જે બાતમી આધારે જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચટી મકવાણા સહિત તેઓની જિલ્લા પુરવઠાની ટીમ અને હાલોલ મામલતદારની ટીમે સંયુક્ત રીતે સાથે મળી ગુરુવાર રાત્રિના સુમારે panoram ચોકડી ખાતે આવેલ મીરા ફૂટવેર નામની દુકાનમાં ત્રાટક્યા અને આકસ્મિક તપાસ હાથ ધરી, જેમાં મીરા ફૂટવેર નામની દુકાનમાં દુકાનનો વેપારી તોફિક સલીમ મંસૂરી ગેસ રિફિલિંગનો કાળો કારોબાર કરતો રંગે હાથ ઝડપાયો. જેમાં જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા સહિત તેઓની ટીમને મીરા ફૂટવેરની દુકાનમાંથી તેમજ એક વાહનમાંથી અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલા ભરેલા ચૌદ ગેસ સિલિન્ડર અને ખાલી બાવીસ ગેસ સિલિન્ડર મળી કુલ છત્રીસ ગેસ સિલિન્ડર અને ગેસ રિફિલિંગ કરવા માટેના ઓગણપચાસ રેગ્યુલેટર તથા સોળ વાલ્વ મળી આવ્યા. જેમાં તમામ જથ્થા સહિત જે વાહનમાં ગેસના બોટલ મળી આવ્યા હતા તે વાહન નંબર જી જે ત્રેવીસ એક્સ તેતાળીસ ઝીરો ત્રણ મળી કુલ એક લાખ સડસઠ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ ઘટના સ્થળેથી જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાએ જપ્ત કરી અનઅધિકૃત રીતે ફૂટવેરના ધંધાની આડમાં ગેસ રિફિલિંગ કરતા વેપારી તોફિક સલીમ મંસૂરીના ગેરકાયદેસર ગેસ રિફિલિંગના ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો, જેને લઈ સમગ્ર પંચમહાલ તેમજ હાલોલ પંથકમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર કાળો કારોબાર કરતા લોકોમાં ભય સાથે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જેમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ગેસ રિફિલિંગનો કાળો કારોબાર કરતા મીરા ફૂટવેરની દુકાનના વેપારી તોફિક સલીમ મંસૂરી સામે L P G Regulation of Supply and Distribution Order બે હજાર બેની કંડિકા છ અને સાતનો ભંગ કરવા અંતર્ગત ધારાધોરણ મુજબની આગળના નિયમ અનુસારની કાર્યવાહી કરી હતી. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.